હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાનની અંદર ત્રીજું ચેપ્ટર મુઘલ સામ્રાજ્ય, જેની સ્વ અધ્યયન પોથીનું આપણે સરસ મજાનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ત્રીજું ચેપ્ટર છે મુઘલ સામ્રાજ્ય, જે ભાગ બે ની અંદર આપવામાં આવેલું છે, વિષય સામાજિક વિજ્ઞાન છે. તો પ્રશ્ન એક, સાચો વિકલ્પ પસંદ કરીને લખો. પાણીપતના પ્રથમ યુદ્ધમાં બાબરની જીત માટેના પરિબળો જણાવો. તો યુદ્ધમાં તોપનો ઉપયોગ કર્યો, સૌ પ્રથમ એમ પણ ચાલે. પાણીપતનું બીજું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? અકબર અને હેમુ વચ્ચે. પાણીપતના પ્રથમ યુદ્ધથી કોનું શાસન શરૂ થયું? મુઘલ. નીચેનામાંથી કોણ મુઘલ સામ્રાજ્યનો શાસક નથી? શેર શાહ સૂરી. ગ્રાન્ડ ટ્રંક રોડનું પુનઃ નિર્માણ કરાવનાર શાસક કોણ હતો? શેર શાહ સૂરી. હલ્દી ઘાટીનું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? અકબર અને રાણા પ્રતાપ વચ્ચે. મુઘલ સામ્રાજ્યનો કયો શાસક ચિત્રકાર પણ હતો? જહાંગીર. હાલના સમયમાં મહેસૂલ ઉઘરાવવાનું કાર્ય કોણ કરે છે? તલાટી. મનસબદારી મહેસૂલ વ્યવસ્થાનો સ્થાપક કોણ હતો? ટોડરમલ. નીચેનામાંથી કયા રાજવીને છત્રપતિનું બિરુદ મળ્યું હતું? તો શિવાજી. વિદ્યાર્થી મિત્રો, આ સિવાય તમારે ગણિત વિષયના સરસ મજાના જય સરના વિડીયો જોવા હોય કે જેમાં તમે લાઈવ નિહાળી શકશો. વિજ્ઞાન છે એ ફેનિલ સરના વિડીયો, ઇંગ્લિશ છે એ નીલમ મેડમના વિડીયો, બરાબર, સામાજિક વિજ્ઞાન પરેશ સરના વિડીયો. તો આ બધું જ તમને Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરવાના છો, બરાબર, તો ત્યાં જઈને તમે શું કરી શકશો? મેળવી શકશો, બરાબર. અને તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શું કરી શકશો? જાણ પણ કરી શકશો. આગળ પાઠ્યપુસ્તકમાં એમાંથી શું મળશે? બધા જ વિષયના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, બરાબર, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ. ચલો ડાઉનલોડ કરી તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. પેડ કોર્સમાં તમને જુદી જુદી પીડીએફ મળી જશે ધોરણ પ્રમાણે. એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, એમાં તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. પ્રશ્ન બે અ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. તાજમહલ આગ્રા શહેરમાં આવેલો છે. રાણા પ્રતાપને આર્થિક મદદ કરનાર દાનવીર વીર ભામાશા હતા. હુમાયુનો અર્થ નસીબદાર થાય છે. શાહજહાંના મોટા પુત્રનું નામ દારા શિકોહ હતું. મહારાણા પ્રતાપના ઘોડાનું નામ ચેતક હતું. ગુજરાત વિજયની યાદમાં અકબરે બુલંદ દરવાજો નામનો દરવાજો બંધાવ્યો હતો. જહાંગીર દરબારનો પ્રખ્યાત ચિત્રકાર મનસુર હતો.
બંધ બેસતા જોડકા જોડો. બાબર છે તો બાબરનામા લખનાર શાસક, Sher Shah Suri Grand Trunk Road પુનઃ નિર્માણ કરનાર શાસક, અકબર દીને ઇલાહી સંપ્રદાયના સ્થાપક, મહારાણા પ્રતાપ મેવાડના પ્રતાપી રાજવી અને છત્રપતિ શિવાજી હિન્દુ સમ્રાટ તરીકે પ્રખ્યાત. ખોટા શબ્દ પર ચેકો મારી વાક્ય ખરું બનાવો. પાણીપતના પ્રથમ યુદ્ધમાં બાબર વિજય થયો હતો. હુમાયુએ દિલ્હી પાસે દીનપનાહ નામનું નગર વસાવ્યું હતું. અકબરે ફતેહપુર સિકરીને પોતાની રાજધાની બનાવી હતી. જહાંગીરની ચતુર અને પ્રતિભાશાળી પત્ની નૂરજહાં હતી. અકબરની સામે પડનાર મહારા મહાન રાણા પ્રતાપ હતા. નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. મુગલ સામ્રાજ્યમાં થયેલા શાસકો જણાવો. બાબર, હુમાયુ, અકબર, શાહજહાં, જહાંગીર, ઔરંગઝેબ. હુમાયુનું અવસાન કેવી રીતે થયું હતું? તો સાંજની પ્રાર્થનાનો સમય થતા વાંચનાલયની સીડીના પગથિયા ઝડપથી ઉતરતા પડી જવાથી હુમાયુનું અવસાન થયું હતું. અકબરે ધર્મ સહિષ્ણુ શાસક કેમ ગણવામાં આવે છે? તો અકબરે બધા ધર્મોના ઉત્તમ તત્વોને સમાવિષ્ટ કરીને દિન એ ઇલાહી દિન એ ઇલાહી નામના સંપ્રદાયની સ્થાપના કરી હતી. તેણે રામાયણ, મહાભારત, અથર્વવેદ, પંચતંત્ર તેમજ બાઇબલ અને કુરાન જેવા મહાન ગ્રંથોનો ફારસીમાં અનુવાદ કરાવ્યો હતો. આથી અકબરને ધર્મ સહિષ્ણુ શાસક ગણવામાં આવે છે. પાણીપતનું બીજું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? આ યુદ્ધમાં કોનો વિજય થયો હતો? તો પાણીપતનું બીજું યુદ્ધ ઈસવીસન પંદરસો છપ્પનમાં અકબર અને હેમુ વચ્ચે થયું હતું, જેમાં અકબરનો વિજય થયો હતો. શિવાજીના જીવન પર કોનો વ્યાપક પ્રભાવ હતો? તો શિવાજીના જીવન પર તેમના સમર્થ ગુરુ સ્વામી રામદાસ અને દાદા કોંડદેવનો વ્યાપક પ્રભાવ હતો. અકબરના સમયમાં કયા કયા મહાન ચિત્રકારો થઈ ગયા? અકબરના સમયમાં જસવંત અને બસાવન નામના મહાન ચિત્રકારો થઈ ગયા. તાનસેનની વિશેષતા શું હતી? તાનસેન પોતાના સમયનો સર્વશ્રેષ્ઠ સંગીતકાર હતો અને અકબરના નવરત્નમાંનો એક હતો. શાહજહાંના સમયમાં વિશેષ બાંધકામો શા માટે થયા હતા? તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પોઝ કરીને તમે લખી શકશો. પ્રશ્ન ચાર અ, મને ઓળખો. મેં પાણીપતના પ્રથમ યુદ્ધમાં તોપનો ઉપયોગ કર્યો હતો. બાબર. હું માત્ર ચૌદ વર્ષની વયે દિલ્હીનો બાદશાહ બન્યો હતો. અકબર. અકબરના નવરત્નોમાં સ્થાન પામનાર હું હાજર જવાબી તરીકે ગણાતો. બિરબલ. મુગલ શાસકોમાં મારી ઓળખ સંગીત કલા, મૂર્તિ પૂજા અને ધાર્મિક ઉત્સવોમાં વિરોધી તરીકે હતી. ઔરંગઝેબ. મારી તુલના રાણા પ્રતાપ સાથે કરવામાં આવે છે. હું મારવાડનો વતની હતો. વીર દુર્ગાદાસ રાઠોડ. ચલો, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં જવાબ આપવાના છે. તો શેર શાહને શાસક કરતા સુધારકના રૂપમાં શા માટે યાદ કરવામાં આવે છે? બરાબર, તો અહીંયા વિદ્યાર્થી મિત્રો એના જે કાંઈ સુધારા કર્યા છે એ આપવામાં આવેલા છે. અકબરનો નવરત્નો અને તેમની વિશેષતાઓ જણાવો. અબુલ ફઝલ ઇતિહાસકાર, તાનસેન સંગીતજ્ઞ નાયક, ટોડરમલ મૈસૂર નાણામંત્રી, અબ્દુલ રહીમ પ્રખ્યાત કવિ, મુલ્લા દો પિયાજો હાજર જવાબી અને તીવ્ર બુદ્ધિશાળી. ફૈઝી મધ્યકાલીન ફારસી કવિ. બિરબલ કુશાગ્ર બુદ્ધિવાન. માનસી દક્ષ સેના નાયક. ફકીર અજિયોદ્દીન અકબરના સલાહકાર. અકબરના સમયમાં કયા કયા પ્રખ્યાત બાંધકામો થયા હતા? બરાબર, જે અહીંયા આપવામાં આવેલું છે. મનસબદારી મહેસૂલ પ્રથા વિશે નોંધ લખો. હલ્દી ઘાટીના યુદ્ધ વિશે તમારા શબ્દોમાં નોંધ તૈયાર કરો. બરાબર, તો હલ્દી ઘાટી વિશે તમારા વિદ્યાર્થી મિત્રો લખવાનું છે. ત્યાર પછી નીચે આપેલા પાત્રનો ટૂંકમાં પરિચય આપો. શાહજહાં, બરાબર, શાહજહાં વિશે માહિતી આપવામાં આવેલી છે. ત્યાર પછી છે છત્રપતિ શિવાજી, તો એમના વિશે પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે. ત્યાર પછી છે અબુલ ફઝલ, બરાબર, વિડીયો પોસ્ટ કરીને લખી શકશો. અને છેલ્લે મહારાણા પ્રતાપ. ક્લિયર? આગળ માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. તો નીચે આપેલા કોષ્ટકમાં મુગલ સમયના પાંચ શાસકો અને ચાર બાંધકામો શોધીને તેમની આપેલી ખાલી જગ્યામાં લખો. બરાબર, તો બુલંદ દરવાજો એવી રીતે. શાસકો બાબર, હુમાયુ, અકબર, શાહજહાં, જહાંગીર. બાંધકામ બુલંદ દરવાજો, લાલ કિલ્લો, મોતી મસ્જિદ, તાજ મહલ. નીચે આપેલી જગ્યામાં સમાચાર પત્રો, સામયિક પત્રો, શાળા પુસ્તકાલય, ઇન્ટરનેટ કે તમારા શિક્ષકની મદદથી દર્શાવવામાં આવેલ ચિત્રો મેળવીને ચોંટાડો અને તેની વિગતો જાણો. બરાબર, તો બુલંદ દરવાજો, લાલ કિલ્લો, દીવાને ખાસ, તાજ મહલ. તો આ સાથે વિદ્યાર્થી મિત્રો સરસ મજાની જે આ સ્વ અધ્યયન પોથી હતી તો એનું સરસ મજાનું સોલ્યુશન જોયું. એને પીડીએફ જોયું હોય કે પછી તમારે અન્ય કોઈ વિડીયોઝ જોવા હોય તો આપણી એપ્લિકેશન છે છે Ved Digital Education, એમાંથી તમને મળી જશે. તો તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.